જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા? મજામાં? તો માતાજી બધાને મજામાં રાખે. તો હવે તો લગ્ન ને બધું કામકાજ અમારે બધું પૂરું થઈ ગયું. એ લોકો પણ હવે અમદાવાદ વહી ગયા અને અમારે હવે ઘરનું કામ છે બધું તે કરીએ. અને આજે અમારી મેરેજ anniversary છે તો વીડિયો બનાવીએ. તો આજ ભરતને તો ભાડું હતું તો એ તો ભાડામાં વયા ગયા, એ તો ભાડામાં વયા ગયા. અને આજે અમારે નવ વર્ષ પૂરા થયા મેરેજ anniversary ના, મેરેજના, ને દસમું વર્ષ બેઠું. ને આજે એ પ્રોગ્રામ કરશું સાંજે. ને અત્યારે તો અમારે રસોઈ બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે રોટલી તો બની ગઈ, ખીચડી બની ગઈ ને તુરિયાનું ને શાક પાકેશ, તુરિયાનું શાક પાકેશ. અને અમારે જી જીવાબેન એ રમેશ, માહીભાઈ ટ્રેક્ટર હાકેશ, જીવાબેનને રમાડેશ. મારે માહી ટ્રેક્ટર હાકીને જીવાને રમાડેશ. જો જો જો. ને અમારા રીવાબેન ખીચી ખાઈશ, અમારા રીવુબેન ખીચી ખાઈશ, નાનું નાનું. મમ્મી એને ખીચડી ખવડાવેશ. ને અમારે રીવુબેન જીવુબેન બધા ઉઠી ગયા અત્યારે. હા, સવારના હુઈ ગયા હતા, અટાણે ઉઠી ગયા. રીવાબેન શું ખાધું? ખીચી ખાધી? હે રીવું? રીવું એ ખીચી ખાઈ લીધી. ને અમારા જીવાબેન હજી બાકી છે. ને હવે અમારે રસોઈ બનાવવાની, થોડીક બની ગઈ, થોડીક બાકી છે. તમે આગળ વિડીયો જોતા રહેજો. તો ચાલો હવે અમે રસોઈ બનાવી નાખીએ. તમે બપોરના જમી કાઢીને હોઈ ગયા હતા ને હમણાં તો કેરી ખવાતી એટલે ઘેન ચડે. હમણાં તો હુઈ ગયા હતા, હમણાં મીઠા ચા પાણી પીધા. ને હવે તો હમણાં બે દીઠા ચણા ને એવું હુક્યું હતું, ચણા એ હમણાં તડકા ને એવા પડે તો ચણા ને બધા સુકાઈ ગયા. તો મમ્મી કહે કે હવે એને દળી નાખીએ. તો હવે જીવું ને મમ્મી બધી શેણા દળે, જીવ તો ઘંટલા ઉપર ચડી ગઈ. જીવો અમાર માહિરભાઈ ઓરતો જાય બરડવા દે તો સારું, બે સોયટા જ ઘંટી એ.
જીવ ને બધા ઘંટલામાં બધા ભળે ને અમારા રીવુબેન નાઈને આડી નાયા ચીબી કરીને તો તૈયાર થઈ ગયા. હા, અમારા જીવબેન ની રીવુબેન નાઈ નાખ્યા. હા, કા રીવું?
પાવડર નો ડબ્બો બહુ ગમે. ક્યાં પાવડર નો ડબ્બો બહુ ગમે. હા,
પાવડર થી રમેશ મારા રીવુબેન. ને બીજું તો ચા પાણી ને એવું પીધું. ચણા મોઢામાં નાખમાં
આકાશને હવે આમ તો નીચે નીચે ના.
ઈ કેવું મોઢું કરે? ઈ પાછું કર, પાછું કર. ઈ આજે પાકું ભરડી ભરડાઈ જાહે. અને બિંદિયાની કપડા હકેલે.
હવે ગો ના ઘરે.
મારા માહીભાઈ બેહી ગયા, ભરવા થાકી ગયા ભરતા તાતા તમારીભાઈ. અને અમારા રીવુબેન તૈયાર થઈ ગયા, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા રીવુબેન. કા રીવુબેન?
આમ જો બે બે
ને જીવુબેન તો શેણો મોઢામાં નાખ્યોસ. જીવો જો સપટીમાં પકડીને નાખી જ દે મોઢામાં, એ
મમ્મી, મમ્મી,
બે ને મારા ખોલામાં બે
સવાહે નહીં.
મમ્મી,
બે ને
મને મને નાઈને દાંત કરજે.
ને અમારા જીવુબેન ટ્રેક્ટરે રમેશ, નાનું એવું ટ્રેક્ટર છે માહિરભાઈનું. માહિરભાઈના રમકડા બધાય જીવુબેન ને રીવુબેનને કામ લાગી ગયા. અને હવે આજે મહેમાન આવવાના છે અમારે, એ બહુ નક્કી જેવું નથી, આવે તો આવે. અને આજે કંઈક રસોઈની કંઈક તૈયારી કરી, હવે બનાવવાની. અમારે મહેમાન આવવાના હતા પણ એ તો હવે આવવાનો નથી, કેન્સલ થયું. ને આમે અમારી anniversary છે તો હવે નક્કી કર્યું કે હવે વડાપાઉં બનાવીએ. તો વડાપાઉં એ બનાવવાની તૈયારી હાલે. ને ભરત એ ભાડામાંથી વહી આવ્યા. હમણાં લગ્નની સિઝન છે તે એ પણ ભાડામાં ગયા હતા, એ પણ ભાડામાં વહી આવ્યા. ને કંઈક લઈને આવ્યા. શું લઈને આવ્યા? કૂતરું ગાડીમાં લગાડવાના, ગાડીમાં લગાડી દે
આ ડોકો લાવ દેતા.
ને. આ માહિરભાઈ બબલું ખાઈશ. કયું બબલું લઈ આવ્યો?
તો જાઓ તમે સોટાડી આવો ગાડીમાં. ને અમારે વડાપાઉં બનાવવું તો એમાં અમે ચટણી ને બધી તૈયાર કરી નાખીશ. લાલ ચટણી, પછી લીલી ચટણી ને આ માંડવીનો ભૂકો. હવે એમાં લસણની ચટણી આરે મિક્સ કરવાનો ને હવે આના વડા વાળવાના. તો આગળ બધો મસાલો બધું નાખીને વડા બનાવી નાખીશું આગળ. તો ચાલો આપણે બધી તૈયારી કરીએ. તો અમારે વડાનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. વઘાર રાઈ જીરું ને નો વઘાર આપ્યો, પછી બધો મસાલો નાખીને વડાનું આ મસાલો તૈયાર થઈ ગયો. એટલે અમે એક તીખો મસાલો ને એક પીળો મસાલો કર્યો. તો હવે એના વડા વાળી લઈએ.
સરસ લ્યો.
તમે બોલી.
બેઠવાનું છે, બેઠવાનું છે. હાલો મિત્રો, તો anniversary ની પાર્ટી કરવા કે વડાપાવને એવું બનાવ્યું છે ભાઈ. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ, કેમ કે ગરમા ગરમ જેમ બનતું જાય એમ બેઠતા જાય. તો ચાલો મિત્રો, જમવા.
તો બધા જમવા બેઠી ગયા છે. અમારા માહિરભાઈ બટાટાવડા ચિપ્સ લઈને, ચિપ્સ તો કોઈને દેવી નથી, મૂકી દીધી સાઈડમાં.
હું તો બટેટા વડા ખાઉં.
હમ અમારા રીવાબેન, રમેશ, મુકેશભાઈ ને બધા બેઠી ગયા છે જમવા. તો ચાલો બધા જમવા આવી જાઓ.